દોસ્તો, આજે આપણે વાત કરીશું ઓઇલ એન્ડ નેચરલ ગેસ કોર્પોરેશનમાં જે એપ્રેન્ટિસની ભરતી આવી છે તેના વિશે ડિટેલમાં વાત કરીશું. મિત્રો, તમને જણાવી દઉં કે જો તમે યુટ્યુબ ચેનલ ઉપર નવા હોય, Gujarati Mentor યુટ્યુબ ચેનલ ઉપર નવા હોય તો વિડીયોને લાઇક કરજો અને ચેનલને સબસ્ક્રાઇબ કરજો. આ ચેનલની સેવાઓની વાત કરીએ તો આ ચેનલ ઉપર જુદી જુદી સરકારી ભરતી તેમજ ખાનગી મોટી કંપનીઓમાં જે ભરતી આવતી હોય છે, એપ્રેન્ટિસની ભરતી આવતી હોય છે, ભરતી મેળા આવતા હોય છે, તેની વિગતવાર ચર્ચા કરવામાં આવે છે, તેની તમને માહિતી આપવામાં આવે છે. તથા કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકાર, એટલે કે ભારત સરકાર અને રાજ્ય સરકાર, ગુજરાત સરકારની જે જે યોજનાઓ આવતી હોય, ખેડૂત લક્ષી હોય, વિદ્યાર્થી લક્ષી હોય કે કોઈ આમ જનતા લક્ષી યોજનાઓ હોય, તેની પણ ચેનલમાં ડિટેલમાં વાત કરવામાં આવે છે. તો મિત્રો, અમે વિનંતી કરીએ કે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરજો અને વિડીયો ગમે તો વિડીયોને લાઈક કરજો. તો ચાલો મિત્રો, આપણે વિડીયોને શરૂ કરીએ. ઓઇલ એન્ડ નેચરલ ગેસ કોર્પોરેશનમાં જે એપ્રેન્ટિસની ભરતી આવી છે તેની નોટિફિકેશન 16/10ના રોજ આવી ગઈ છે. હવે આપણે વાત કરીએ કે આપણે આ ગુજરાત લક્ષી ગુજરાતી વિડીયો છે, એટલે આપણે આમાં ગુજરાત પૂરતી જ વાત કરીશું. તો જે વડોદરાની અંદર જેટલી જગ્યા ખાલી છે એની વાત કરીએ તો કમ્પ્યુટર સાયન્સ એજ્યુકેટિવ 2 જગ્યા છે, ઇલેક્ટ્રોનિક્સ મિકેનિકમાં 3 જગ્યા છે, ફિટરમાં 5 જગ્યા છે, ફાયર સેફ્ટી સુપરવાઇઝરમાં 1 જગ્યા છે, ફાયર સેફ્ટી ટેકનિશિયનમાં 8 જગ્યા છે, ઇન્સ્ટ્રુમેન્ટ મશીનમાં 4 જગ્યા છે, ઇન્સ્ટ્રુમેન્ટ એક્ઝિક્યુટિવમાં 4 જગ્યા છે, 1 જગ્યા છે સોરી, લેબ કેમિસ્ટમાં 6 જગ્યા છે, મશીનિસ્ટમાં 9 જગ્યા છે, મિકેનિકલ એક્ઝિક્યુટિવમાં 2 જગ્યા છે, મશીન ડીઝલમાં 5 જગ્યા છે, machine repair and maintenance of વ્હીકલમાં 6 જગ્યા છે, મશીન રેફ્રિજરેશન એન્ડ એર કન્ડિશનમાં 2 જગ્યા છે, સર્વેયરમાં 2 જગ્યા છે અને સેક્રેટરીયલ ઓફિસ આસિસ્ટન્ટ એટલે કે ઓફિસ વર્ક માટે 5 જગ્યા છે. હવે વાત કરીએ વેલ્ડરમાં, તો વેલ્ડરમાં પણ 5 જગ્યા છે, સિવિલ એક્ઝિક્યુટિવમાં 1 જગ્યા છે, સિવિલ એક્ઝિક્યુટિવ ડિપ્લોમામાં, ઓલો ગ્રેજ્યુએટ છે, આ ડિપ્લોમા છે, બે અલગ અલગ ડિગ્રી વાળાની છે, એમાં 1 જગ્યા છે, કમ્પ્યુટર સાયન્સ એક્ઝિક્યુટિવમાં 3 જગ્યા છે, ઇન્સ્ટ્રુમેન્ટ એક્ઝિક્યુટિવમાં 2 જગ્યા છે અને મિકેનિકલ એક્ઝિક્યુટિવમાં 3 જગ્યા છે. ટોટલ વડોદરાની અંદર 76 જગ્યા છે. એટલે જે વડોદરાના નજીકના ઉમેદવાર હોય એમને જો આમાં એપ્રેન્ટિસ કરવું હોય તો સરળતાથી કરી શકે છે. એની માટે આગળ આપણે શું કરવાનું છે તેની પ્રોસેસ વાત કરીશું. હવે વાત કરીએ અંકલેશ્વર માટે. અંકલેશ્વર અંદરની જેટલી જગ્યા છે, computer operator and programming આસિસ્ટન્ટમાં 16 જગ્યા, બહુ સારી જગ્યા કહેવાય, 16 જગ્યા છે. અને ખાસ ઇલેક્ટ્રિશિયન વાળા વિડીયો અંત સુધી જોજો, કારણ કે ઇલેક્ટ્રિશિયનની 30 જગ્યા છે.
એક અંકલેશ્વર શહેરની અંદર 30 જગ્યા છે. ઇલેક્ટ્રિકલ એક્ઝિક્યુટિવમાં 7 જગ્યા છે. એક્ઝિક્યુટિવ એચઆર અને ઓઇલ એન્ડ ગેસમાં 5 જગ્યા છે. ફિટરવાળાને પણ બહુ સારી એવી ઓપોર્ચ્યુનિટી, 22 જગ્યા છે. ઇન્સ્ટ્રુમેન્ટલ મિકેનિકમાં 6 જગ્યા છે. ઇન્સ્ટ્રુમેન્ટ એક્ઝિક્યુટિવમાં 4 જગ્યા છે. લેબ કેમિસ્ટમાં એક જ જગ્યા છે. મશીનિસ્ટમાં 5 જગ્યા છે. મશીન રિપેર એન્ડ મેન્ટેનન્સ of વ્હીકલમાં 23 જગ્યા, બહુ મોટી જગ્યા કહેવાય એપ્રેન્ટિસ માટે. મિકેનિક ડીઝલમાં પણ 38 જગ્યા છે. મિકેનિકલ એક્ઝિક્યુટિવ અને ઓઇલ એન્ડ ગેસમાં 21 જગ્યા છે. સુપરવાઇઝરમાં 2 જગ્યા છે. સેક્રેટરીયલ ઓફિસ આસિસ્ટન્ટમાં 15 જગ્યા છે. ઓફિસ વર્ક માટે 15 જગ્યા ખાલી છે. વેલ્ડરમાં પણ 14 જગ્યા છે. અકાઉન્ટ એક્ઝિક્યુટિવમાં પણ 2 જગ્યા છે. સિવિલ એક્ઝિક્યુટિવમાં 2 જગ્યા છે. અકાઉન્ટ એક્ઝિક્યુટિવમાં સોરી 8 જગ્યા છે. આપણે અકાઉન્ટ એક્ઝિક્યુટિવમાં 8 જગ્યા છે. ડેટા એન્ટ્રી ઓપરેટર બહુ સારી એવી પોસ્ટ ને 5 જગ્યા, ડેટા એન્ટ્રી કરવાની, બીજું કઈ કામ નહીં. ઇલેક્ટ્રિકલ એક્ઝિક્યુટિવમાં 9 જગ્યા. ઉપર ઇલેક્ટ્રોનિકની હતી, આમાં ઇલેક્ટ્રિક આવ્યું. ઇન્સ્ટ્રુમેન્ટલ એક્ઝિક્યુટિવમાં 12 જગ્યા છે. મિકેનિકલ એક્ઝિક્યુટિવમાં 20 જગ્યા છે. પેટ્રોલિયમ એક્ઝિક્યુટિવમાં 8 જગ્યા છે અને સ્ટોર કીપરમાં 15 જગ્યા. અને કુલ ટોટલ અંકલેશ્વરમાં 288 જગ્યા. અંકલેશ્વર શહેરની અંદર એપ્રેન્ટિસ કરવા માટે 288 જગ્યા છે. Computer operator and programming assistant એમાં 15 જગ્યા છે. હવે આપણે વાત કરીએ છીએ અમદાવાદની. અમદાવાદ શહેરની અંદર જે એપ્રેન્ટિસ કરવું હોય એની વાત કરીએ. એમાં તો બહુ મોટી મોટી છે, કેમ કે શહેર પ્રમાણે જગ્યા પણ મોટી છે. કમ્પ્યુટર ઓપરેટરમાં 15, કમ્પ્યુટર સાયન્સ એક્ઝિક્યુટિવમાં 5 જગ્યા, સિવિલ વાળા જે ડ્રગ્સમેન્ટ કહેવાય એમાં 4 જગ્યા છે. ઇલેક્ટ્રિશિયનમાં 36, ઓલા પણ ઇલેક્ટ્રિશિયનની જાજી હતી, અહીંયા પણ ઇલેક્ટ્રિશિયનની જાજી જગ્યા છે. ઇલેક્ટ્રોનિક એન્ડ ટેલિકોમ્યુનિકેશન એક્ઝિક્યુટિવમાં 5 જગ્યા છે. ઇલેક્ટ્રિક એક્ઝિક્યુટિવમાં 4 જગ્યા છે. એક્ઝિક્યુટિવ એચઆરમાં 6 જગ્યા છે. ફાયર સેફ્ટી ટેકનિશિયનમાં 14 જગ્યા છે. ફાયર સેફ્ટી સુપરવાઇઝરમાં 1 જગ્યા છે. ફિટરમાં 42 જગ્યા છે. સૌથી વધુ અમદાવાદમાં ફિટરમાં 42 જગ્યા છે. ઇન્સ્ટ્રુમેન્ટ મશીનમાં 21 જગ્યા છે, તમે જોઈ શકો છો. લેબ કેમિસ્ટમાં 19 જગ્યા, મશીનિસ્ટમાં 2 જગ્યા, મશીન રિપેર એન્ડ મેન્ટેનન્સ વ્હીકલમાં 3 જગ્યા છે. મશીન ડીઝલમાં 10 જગ્યા છે. મિકેનિકલ એક્ઝિક્યુટિવમાં 7 જગ્યા છે. સેક્રેટરીયલ ઓફિસ આસિસ્ટન્ટમાં 4 જગ્યા છે. વેલ્ડરમાં 2 જગ્યા છે. એકાઉન્ટ એક્ઝિક્યુટિવમાં 8 જગ્યા છે. કમ્પ્યુટર સાયન્સ એક્ઝિક્યુટિવમાં 3 જગ્યા છે. ઇલેક્ટ્રિકલ એક્ઝિક્યુટિવમાં 4 જગ્યા છે. ઇલેક્ટ્રોનિક્સ એક્ઝિક્યુટિવ ગ્રેજ્યુએટમાં 2 જગ્યા છે. મિકેનિકલ એક્ઝિક્યુટિવમાં 2 જગ્યા છે. પેટ્રોલિયમ એક્ઝિક્યુટિવમાં 13 જગ્યા છે. ટોટલ અમદાવાદ શહેરની અંદર 300 ને 232 જગ્યા છે. હવે વાત કરીએ મહેસાણા શહેરની. મહેસાણાની અંદર કમ્પ્યુટર ઓપરેટર અને પ્રોગ્રામિંગ આસિસ્ટન્ટમાં 20 જગ્યા છે.
ડ્રગ્સમેનમાં 4 જગ્યા, ઇલેક્ટ્રિશિયન 20 જગ્યા, ફાયર સેફ્ટી સુપરવાઇઝરમાં 5 જગ્યા, ફાયર સેફ્ટી ટેકનિશિયનમાં 15, ફિટરમાં આમાં પણ વધારે છે 25, ઇન્સ્ટ્રુમેન્ટ મશીનમાં 20, લેબ કેમિસ્ટમાં 8 જગ્યા, મશીનિસ્ટમાં 8 જગ્યા, મિકેનિકલ એક્ઝિક્યુટિવમાં 5 જગ્યા, મશીન રિપેર એન્ડ મેન્ટેનન્સ વ્હીકલમાં 8 જગ્યા છે, મશીન ડીઝલમાં 30 જગ્યા છે, સર્વેયરમાં 4 જગ્યા છે, સેક્રેટરી ઓફિસ આસિસ્ટન્ટમાં 10 જગ્યા છે, વેલ્ડરમાં પણ સારી જગ્યા 20 જગ્યા છે, અકાઉન્ટ એક્ઝિક્યુટિવમાં 5 જગ્યા છે અને મિકેનિકલ એક્ઝિક્યુટિવમાં 5 જગ્યા. ટોટલ મહેસાણા શહેરની અંદર 212 અને આપણે ગુજરાતની વાત કરીએ તો ટોટલ 856 જેટલી જગ્યા થાય છે. હવે વાત કરીએ કે આજે આપણે એપ્રેન્ટિસની વાત કરી એમાં તમારી પાસે કઈ ડિગ્રી હોવી પડે, તમારું ભણતર કેટલું હોવું પડે એની પણ વાત કરીએ તો લાઇબ્રેરી આસિસ્ટન્ટ એમાં 10 પાસ હોવા જોઈએ. મિકેનિક ઓટો ઇલેક્ટ્રોનિક્સ છે એમાં ITI trade of machine auto electronic કરેલું હોવું પડે. કમ્પ્યુટર ઓપરેટરમાં આઈઆઈટી કોપા કરેલું હોવું પડે. તમે ડક્સમેન્સમાં તમે આઈઆઈટી ડક્સમેન સિવિલ ટ્રેડ કરેલો હોવો પડે. ઇલેક્ટ્રિશિયનમાં આઈઆઈટી ઇલેક્ટ્રિશિયન ટ્રેડ કરવો પડે. આઈટીઆઈમાં ઇલેક્ટ્રિશિયન તમે ટ્રેડ કરેલો હોવો પડે. ઇલેક્ટ્રોનિક્સ મશીનમાં આઈટીઆઈમાં ઇલેક્ટ્રોનિક મશીન કરેલું હોવું પડે. ફિટરમાં ફિટર કરેલું હોવું પડે. ઇન્સ્ટ્રુમેન્ટ મશીનમાં આઈટીઆઈ ઇન્સ્ટ્રુમેન્ટ મશીન કરેલું હોવું પડે. ફાયર સેફ્ટી અને ફાયર સેફ્ટી ટેકનિશિયનમાં આઈટીઆઈ ટ્રેડ કરેલો હોવો પડે તમે ફાયરને લગતો. મશીનિસ્ટમાં પણ તમે મશીનિસ્ટ આઈટીઆઈ કરેલું હોવું પડે. મશીન રિપેરમાં ITI machine motor vehicle trade કરેલો હોવો પડે. મશીન ડીઝલમાં પણ તમે મશીન ડીઝલ કરેલો હોવું પડે આઈટીઆઈનો ટ્રેડ. મેડિકલ લેબોરેટરીમાં આઈટીઆઈ મેડિકલ લેબોરેટરી ટેકનિશિયન કરેલું હોવું પડે. મેડિકલ લેબોરેટરી ટેકનિશિયનમાં આઈટીઆઈ મેડિકલ લેબોરેટરી કરેલું હોવું પડે તમે. મેડિકલ લેબોરેટરી ટેકનિશિયન રેડિયોલોજીમાં રેડિયોલોજીને લગતો તમે કોર્સ કરેલો હોવો પડે. મશીન રેફ્રિજરેશન એન્ડ એર કન્ડિશનમાં તમે જે ટ્રેડ આવે છે મશીન રેફ્રિજરેશન અને એર કન્ડિશનનો એ કરેલો હોવો પડે. સ્ટેનોગ્રાફરમાં તમે આઈટીઆઈ સ્ટેનોગ્રાફર ઇંગ્લિશ કરેલો હોવો પડે, ગુજરાતીની જગ્યા નથી આમાં. સર્વેયરમાં તમે સર્વેયરનો આઈટીઆઈ ટ્રેડ કરેલો હોવો પડે. વેલ્ડરમાં વેલ્ડરનો આઈટીઆઈ ટ્રેડ કરેલો હોવો પડે. એક્ઝિક્યુટિવ ફાઇનાન્સ છે તેમાં તમે બીકોમ કરેલો હોવો પડે, તેમાં આઈટીઆઈની જરૂર નથી. લેબ કેમિસ્ટ છે તેમાં બીએસસી કેમિસ્ટ્રી કરેલું હોવું પડે. એક્ઝિક્યુટિવ એચઆર છે તેમાં બીબીએ કરેલું હોવું પડે. સેક્રેટરીયલ ઓફિસ આસિસ્ટન્ટ તમે કોઈ પણ ગ્રેજ્યુએટ હાલે. ફાયર સેફ્ટી સુપરવાઇઝરમાં તમે ડિપ્લોમા કરેલું હોવું પડે, કેમ કે સુપરવાઇઝરની પોસ્ટ છે, વર્કરની પોસ્ટ નથી. વર્કરની વાત તો આઈટીઆઈ ચાલે, આ સુપરવાઇઝરની પોસ્ટ છે એટલે એમાં ડિપ્લોમા માંગ્યું છે. પછી computer science executive, electronic and technical communication executive, electrical executive oil and ગેસમાં, ઇન્સ્ટ્રુમેન્ટલ એક્ઝિક્યુટિવ અને મિકેનિકલ એક્ઝિક્યુટિવ, જે આટલા ટ્રેડ છે એની અંદર 3 વર્ષ ડિપ્લોમા કરેલું હોવું પડે. એકાઉન્ટ એક્ઝિક્યુટિવમાં બેચલર ડિગ્રી, એટલે કોમર્સમાં તમે બીકોમ કરેલું એટલે ચાલે, બીકોમ, બીબીએ, બીસીએ. સ્ટોર કીપરમાં ગ્રેજ્યુએટ હોવા પડે, કોઈ પણ ફિલ્ડના ગ્રેજ્યુએટ સ્ટોર કીપર માટે. Computer science executive જે એટલા ટ્રેડ છે એની વાત કરીએ, કમ્પ્યુટર સાયન્સ એક્ઝિક્યુટિવ છે, સિવિલ એક્ઝિક્યુટિવ છે, electronics executive, instrumental executive, mechanical executive, એની માટે degree in respective discipline engineering. એટલે આમાં તો ડિપ્લોમા ઇન આઈટીઆઈ નહીં, તમે એન્જિનિયરિંગ કરેલું હોવું પડે. જે સાયન્સ પછી એન્જિનિયરિંગનો કોર્સ થાય એ કરેલો હોવો પડે. પેટ્રોલિયમ એક્ઝિક્યુટિવમાં તમે graduate with geology as of the subject, તમારે જે ગ્રેજ્યુએટ હોવો પણ એમાં જીઓલોજી તમારો સબ્જેક્ટ હોવો પડે. એટલે પેટ્રોલિયમ એક્ઝિક્યુટિવ છે એમાં તમે કોઈ પણ ગ્રેજ્યુએટ હાલો, પણ તમારો સબ્જેક્ટ જીઓલોજી હોવો જોઈએ. સિવિલ એક્ઝિક્યુટિવ ડિપ્લોમાની વાત કરીએ તો 3 વર્ષનો ડિપ્લોમાનો કોર્સ પ્લસ એન્જિનિયરિંગ કરેલું હોવું પડે, તો તમે સિવિલ એક્ઝિક્યુટિવ ડિપ્લોમા બની શકો. મિત્રો, આ થઈ કે તમે કયા ભરતી માટે તમારે કયો અભ્યાસ કરેલો હોવો પડે. હવે એની વાત કરી લઈએ કે તમે જે તે ફિલ્ડમાં જાઓ છો તો તમને કેટલો સ્ટાઇફેન્ડ મળશે, કેમ કે તમને જેટલો ટાઈમ માટે તમને અહીંયા એપ્રેન્ટિસ તરીકે રાખવામાં આવશે તો તમને અહીંયા સ્ટાઇફેન્ડ આપવામાં આવશે. પરંતુ એક વાત પછી આપણે વાત કરીએ કે ટીએ ડીએ ની વાત છે, પણ એ પણ આપણે વાત કરી લઈશું. તો તમે ગ્રેજ્યુએટ ઉપર એપ્રેન્ટિસ કરો છો, BA, BCom, BSc, BBA, BTech, તો તમને 12,000 જેટલું સ્ટાઇફેન્ડ મળે. તમે 3 યર ડિપ્લોમા કરેલું છે રિસ્પેક્ટિવ ડિપ્લોમા એન્જિનિયરિંગમાં, એટલે કે તમે ડિપ્લોમા બેઝ ઉપર લાગો છો, તમને 10,900 સ્ટાઇફેન્ડ મળે. ટ્રેડ એપ્રેન્ટિસ કરો છો 10 + 12, 10 12માં કોઈ પણ ટ્રેડમાં એપ્રેન્ટિસ કરો છો 10 પાસ ઉપર કે 12 પાસ ઉપર, તો તમને 8,200 સ્ટાઇફેન્ડ મળશે. અને trade apprentice ITI trade of 1 year duration, એક વર્ષ જેને આઈટીઆઈ કર્યું છે એમને 9,600. અને ટ્રેડ એપ્રેન્ટિસ છે પણ જેને 2 વર્ષના, અમુક કોર્સ હોય 2 વર્ષના હોય, અમુક કોર્સ 1 વર્ષના હોય, તો એની વચ્ચે જેને 2 વર્ષ કોર્સ કરેલો છે એને 10,560 જેટલું સ્ટાઇફેન્ડ દર મહિને મળશે. અને પણ આ તમે આ એપ્રેન્ટિસના સમયગાળા તમે ટીએડીએ માટે તમે એલિજિબલ નહીં થાવ અને તમને આવવા જવા માટે કોઈ ONGC મારફત તમને કોઈ એવી સવલત આપવામાં નહીં આવે. તમને જે સ્ટાઇફેન્ડ મળશે એ જ તમે મળશે, બીજું કે વધારાનો ચાન્સ મળશે નહીં. હવે સિલેક્શનની પ્રોસેસ કરીએ તો selection apprentice should be based on merit. તમારું જે મેરિટ હશે, જે તમારું આઈટીઆઈનું કે જે તમારી ડિગ્રી હશે એના મેરિટ બેઝ ઉપર એક મેરિટ બહાર પાડવામાં આવશે. અને એવું બને ઘણીવાર કોઈ બે ઉમેદવારને સરખું મેરિટ બનશે કે બંનેને 80 80 માર્ક્સ થતા હોય, મેરિટ 80 80 થતું હોય, તો એ ટાઈમે જેની ઉંમર વધારે હશે એને પહેલો ચાન્સ આપવામાં આવશે. અને રિઝર્વેશનની વાત કરીએ તો એસસી, એસટી, ઓબીસી અને પીડબ્લ્યુબીડી આટલી કેટેગરીનું રિઝર્વેશન રહેશે.
એમને અનામતનો લાભ મળશે. હવે આપણે વાત કરીએ અરજી કઈ રીતે કરવી, તો અરજી કરવા માટે તમારે જે એપ્રેન્ટિસની વેબસાઇટ છે apprenticeshipindia.government.in ઉપર 16/10/2025થી તમે અરજી કરી શકો છો. હવે વાત કરીએ કે તમને સિલેક્શન અને જોઈનિંગ, તો તમે અરજી કરવાળો પછી જે કેન્ડિડેટ સિલેક્ટ થશે એમને રજિસ્ટર ઈમેલ આઈડી ઉપર ઇન્ટિમેશન આપવામાં આવશે. એટલે કે જો તમારું ફોર્મ ભરતી વખતે તમે રજિસ્ટર ઈમેલ આઈડી આપ્યું હશે એની ઉપર તમને જાણ કરવામાં આવશે. અને રિઝલ્ટ પણ ONGC જે એપ્રેન્ટિસની વેબસાઇટ છે જે ONGCapprentice.ongc.co.in ઉપર એની ઉપર રિઝલ્ટ પણ મૂકવામાં આવશે. ડોક્યુમેન્ટ વેરિફિકેશન માટે જ્યારે તમને બોલાવવામાં આવે ત્યારે તમારે ઓરિજિનલ ડોક્યુમેન્ટ જે તમે અપલોડ કર્યા હોય, જે તમે માહિતી આપી એ પ્રમાણે ડોક્યુમેન્ટ તમારે હાજર રહેવાનું રહેશે. હવે ઇમ્પોર્ટન્ટ ડેટની વાત કરી લઈએ. ઇસ્યુ એડવર્ટાઇઝમેન્ટ, એટલે કે એડવર્ટાઇઝમેન્ટ ક્યારે જાહેર થઈ એ તો આપણને ખબર છે, 16/10 એડવર્ટાઇઝમેન્ટ બહાર પડ્યું. Opening of online application portal 16/10થી જ ઓનલાઈન અરજી માટે ચાલુ થઈ ગયું છે. 16/10થી ફોર્મ ભરાવાનું ચાલુ થઈ ગયું છે એપ્રેન્ટિસ માટે. લાસ્ટ ડેટ કઈ છે અરજી સબમિટ કરવા માટે? અરજીની લાસ્ટ ડેટ છે 6/11. 6/11 સુધી તમે અરજી કરી શકો છો. 6 નવેમ્બર પછી તમે અરજી કરી શકશો નહીં. અને ડેટ ઓફ રિઝલ્ટ અને સિલેક્શન એ તો 26/11, એટલે કે 6/11 પછી 20 દિવસ પછી તમને તમારું રિઝલ્ટ મળી જશે કે તમને સિલેક્શન તમારું થયું છે કે નથી થયું. તો મિત્રો, વિડીયો કેવો લાગ્યો કોમેન્ટ કરજો, અને જો તમને કોઈ ક્વેરી હોય તો પણ મને કોમેન્ટ કરજો. વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયો લાઈક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો, અને તમારા જે મિત્રો કે જે આઈટીઆઈ કરેલું હોય, ડિગ્રી કરેલી હોય અને અત્યારે જોબની તે શોધખોળમાં હોય તેમને વિડીયો સેન્ડ કરજો. એમની માટે એક આંગળી સિંધ્યાનું તમને પુણ્ય મળશે અને એમને રોજગારી મળશે. ધન્યવાદ મિત્રો.